એ ભાઈ, લગ્નની કંકોત્રી અહીં છપાય છે?
ના ના, અમે અહીંયા સેવ ખમણ વેચી છે.
પણ બહાર તો બોર્ડમાં લખ્યું છે કે કંકોત્રી અહીં છાપી આપશું.
એલા સફરજન, બહાર લખ્યું છે તો સાપતા જ હોય ને.
લે, તમે તો ખીજાઈ ગયા. મારે કાર્ડ છપાવવા છે.
પણ આવા પ્રશ્ન કરો તો ખીજાઈ જ જાય ને. કોના લગ્ન છે તારા?
હા.
શું નામ લખવાનું છે?
ભાણો.
કોનો ભાણો?
અરે, મારું નામ છે ભાણો અને મારું વહુનું નામ કારી.
ચી ભાણાના શુભ લગ્ન ચી કારી સાથે એમ?
હા, એમ. મને કેવી સરળ ભાવે.
કારી નહીં, બેકારી મારી ગઈ લાગે છે, તારા જેવો ભાણો ભટકાણો.
અને ઓલું લખજો હો ને, મારા મામાના લગ્નમાં જલુલ ને જલુલ આવજો.
હું કેવડો છે તારો ભાણો?
હોલ વરસનો.
હજી તોતડું બોલે છે?
ના રે, પણ મારા લગ્ન પિસ્તાલીસે થયા ને મારો ભાણો મોટો થઈ ગયો.
હાલ ઉપર નથી સાપી કંકોત્રી.
પણ હું થયું, કયો તો ખરા.
એક જણાએ સાપ્યું કે મારા મામાના લગ્નમાં, કાકાના લગ્નમાં જલુલ ને જલુલ આવજો, તો બધાને ભાણિયા ને ભત્રીજા તોતડા છે.
જિંદગીનો કંટાળો હે ભાઈ, તારે શાંતિ હે, નસીબ તો તારા હારા હે.
મારા નસીબ તો ભાઈ ફર્સ્ટ ક્લાસ. તારે ફૂલ ભૂખ લાગી હોય ને એ જ દિવસે શાકમાં વધારે મીઠું પડ્યું હોય. બસ સ્ટેન્ડે જઈને પૂછું કે આ બસ કેટલા વાગે આવશે, તો કે પાંચ મિનિટ પહેલા જતી રહે, હવે એક કલાક પછી આવશે. લેસન લીધા વગર જે હોય ને તારે જ સાહેબ લેસન ચેક. ગમે એટલા સારા કામ કર્યા હોય ને પપ્પાને દેખાય જ નહીં. એક ભૂલ થાય ને પપ્પાને તરત દેખાઈ જાય. નસીબ તો ફર્સ્ટ ક્લાસ ભાઈ. એમ જ્યાં સુધી મોબાઈલમાં કવર હોય ને ત્યાં સુધી કોઈ દી ન પડે. જ્યારે કવર કાઢો ને તો એમાં પાંચ વાર મોબાઈલ પડે. જ્યારે પહેલા દાવમાં ઉતરું ને તો ફટાફટ આઉટ થઈ જાય, અને જ્યારે છેલ્લે ઉતરું ને તો સારું રમતો હોય તો ઓવર પૂરી થઈ જાય. જે છોકરી મને ગમતી હતી ને એને કોઈક બીજું ગમતું હતું. વસ્તુ લઈ લઉં ને પછી ઓનલાઈન પેમેન્ટ નો કામ. જે શેર હું વેચી નાખું ને પછી એના ભાવ વધી જાય. જ્યારે જમણવારમાં પીરસી રહું ને પછી જમવા જાઉં ને ત્યાં જ ગુલાબજાંબુ પૂરા થઈ જાય. ક્યાંક પ્રસંગમાં જવાનું હોય ને તારા જ મોઢા ઉપર ખીલ થાય. માંડ માંડ મોંઘા બૂટ લાવ્યો તો ત્યાં ગલુડિયા રમવા લઈ જાય ને તોડી નાખ્યા. વરસાદની રાહ જોતા હોય તો વરસાદ નો આવે, પછી ખેતરમાં પાણી પાઈએ ને ત્યાં વરસાદ આવે. બાકી નસીબમાં કઈ ઘટે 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 ઘટે. વાંચા વગર જાઉં તારે જ પહેલી બેન્ચ નંબર. હમ જહાં સે ગુજર રહે હે ને વહાં સે તુમ ગુજરોગે ને તુમકો ગુર્જર નગરી में बिहार के गुजरात के હારા મારે દવાખાને में દાખલ કરના પડેગા.
હાલો દેવાજી, હા કાલ આપણે પેમેન્ટની વાત હાલતી હતી ફોન ઉપર, તમે ફોન કાપ્યો પછી બ્લોકમાં નહીં દીધો મને યાર.
હા મોહિતભાઈ. ના ના ના, ફોન નથી કઈ. એમાં શું થયું, જીઓના ટાવર વહી ગયા તે રીતે ફોન કપાઈ ગયો ને ટાવર જ નહોતા આવતા, એટલે તમને એવું બતાવતા હશે. બાકી મેં કાપ્યો.
પછી લગભગ હું તમને કેટલા અઢી કલાક સુધી તમને ફોન કર્યા મેં, પણ નકરા બિઝી જ આવતા હતા, વ્યસ્ત આવતો હતો ફોન તમારો.
હા પણ એમાં કહું તો શું, ટાવર વહી ગયા તા એટલે તમારે મારે તમને ફોને કેમ કરવો કહો?
હા તો પણ ટાવર વહી ગયો તો વોટ્સએપમાં કોલ કરાય કે નહીં?
લે ટાવર નો ટાવર નો આવતા હોય તો મારે તમને મને નેટ કેવી રીતે ચાલુ થાય?
હા તો બાજુ વાળા કોકનું હોટસ્પોટ લઈ લેવાય, કોકનું આજુબાજુ વાળાનું, પછી કોલ કરાય તમારે.
પછી મને એ વખતે યાદ ન આવ્યું એવું.
આપણે નો જ આવે ને યાર, તમારે પેમેન્ટ કરવાનું હતું, તમારે પેમેન્ટ લેવાનું હતું એટલે મને યાદ આવે, તમારે પેમેન્ટ કરવાનું એટલે તમને યાદ ન આવે.
એટલે મોહિતભાઈ મોહિતભાઈ ઓ શાંતિથી સમજાવું તમે પેમેન્ટ.
અને ફોન આપણે ચાલુ હતો, તમે મને ફોન કાપી નાખો આપણા ચાલુ ફોને, અને મને બ્લોકમાં નથી દીધો.
અરે બ્લોકમાં નથી નાખ્યો, તને કહું નથી સાંભળતો? સોયટો સુતે
આ ભાઈ એમાં ગરમ કેમ થાવ પણ દેવાજી?
ગરમની ક્યાં કરેસ? તારું પેમેન્ટ હાજે ને હાજે પહોંચે દઉં. હવે તું મોરે મોરો મારવાની તૈયારી રાખજે, બરોબર?
ભાઈ એમાં ગરમ કેમ થઈ જાવ દેવાજી?
ગરમ ને ઠંડા ને મૂકી દે તું સાઈડમાં. હવે તું મોરે મોરો મારવાની તૈયારી ન રાખ ને તો તને મજા નહીં આવે.
પણ આ પેમેન્ટ વાંધો ને, પેમેન્ટ તમે કહો ત્યારે કાલે આપણે.
હવે હાલ.
અરે ક્યારની ટ્રાય કરું છું, લય ચાલુ ના થતું હોય તો ધક્કો મારી આલું.
પોતાનું બંધ છે ને એ પહેલા ચાલુ કરો, જે કાટ ખાઈ ગયું છે ને એ હોશિયારી માર્યા વગર.